ત્રીજો પ્રશ્ન શું આપેલો છે? ત્રણ એક્સની બે ઘાત ઓછા એક્સ વત્તા બે ગુણ્યા એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા એક. તો શું થાય? ગુણાકાર થાય. ત્રણ એક્સની બે ઘાત આખા કૌંસ જોડે ગુણાકાર થાય, વત્તા ચાર એક્સ વત્તા એક ઓછા એક્સ આખા કૌંસ જોડે ગુણાકાર થાય, તો એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા એક વત્તા બે એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા એક. તેથી ત્રણ એક્સ વર્ગ ગુણ્યા એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વર્ગ ગુણ્યા ચાર એક્સ વત્તા ત્રણ એક્સ વર્ગ ઓછા એક્સ ગુણ્યા એક્સ વર્ગ ઓછા એક્સ ગુણ્યા ચાર એક્સ ઓછા એક્સ વત્તા બે ગુણ્યા એક્સ વર્ગ વત્તા બે ગુણ્યા ચાર એક્સ વત્તા બે. હવે જે એક જેવા પદ હોય એનું સાદું રૂપ આપીએ. આ કેટલું થાય? આધાર સરખો છે, ઘાતનો સરવાળો. ત્રણ એક્સની ચાર ઘાત વત્તા ત્રણ એક્સની, અહીંયા કેટલું થાય? ત્રણ ચોક 12 એક્સની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સની બે ઘાત. અહીંયા કેટલું થાય? આધાર સરખો છે, ઘાતનો સરવાળો અહીંયા એ જ થાય, માઇનસ ચાર એક્સની બે ઘાત ઓછા એક્સ વત્તા બે એક્સની બે ઘાત વત્તા આઠ એક્સ વત્તા બે. હવે જે એક જેવા ઘાતવાળા એને એક કરી દઈએ. તેથી ત્રણ એક્સની ચાર ઘાત વત્તા ત્રણ ઘાતવાળું એક દેખાય છે, એક આ રહ્યું, બીજું ક્યાંય નથી. તો 12 ઓછા એક તો કેટલું થાય? 11 એક્સની ત્રણ ઘાત. વર્ગવાળું ક્યાં દેખાય છે? એક આ રહ્યું, એક આ રહ્યું અને એક આ રહ્યું. તો શું થાય? વત્તા ત્રણ ઓછા ચાર ઓછા એક્સ અને વત્તા બે, તો કેટલું થાય? વત્તા એક્સ વર્ગ, અહીંયા ઓછા એક્સ વત્તા આઠ એક્સ, તો કેટલું થાય? વત્તા સાત એક્સ વત્તા 12. તો જવાબ કેટલો આવ્યો આપણો? ત્રણ એક્સની ચાર ઘાત વત્તા 11 એક્સની ત્રણ ઘાત વત્તા એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા 12.